તો હવે ખાતરની થેલીમાંથી પણ રેતી નીકળી છે. બોટાદના ગઢડાના ઉગામેડી ગામની ઘટના છે, જેમાં 50 કિલોમાંથી 20 કિલો રેતી નીકળ્યાનો આરોપ છે. સરદાર ફર્ટિલાઇઝર એગ્રોમાંથી ખરીદ્યું હતું ખાતર. 50 કિલોની એક એવી 25 થેલી ખાતર ખરીદ્યું હતું, જેમાં એગ્રોના સંચાલકે સ્થળ તપાસ કરતા રેતી હોવાનું જણાયું. એગ્રોના સંચાલકે કંપનીને જાણ કરી હોવાનો દાવો છે. બોટાદ ખેતીવાડી વિભાગ દ્વારા ખાતરનો જથ્થો સીલ કરાયો. 1,04,000ની કિંમતની 128 થેલી સીલ કરાઈ. સરદાર એગ્રોમાંથી ખાતરના સેમ્પલ લેવામાં આવ્યા. ખેડૂતોને રેતીયુક્ત ખાતરનું ક્યારથી આ કૌભાંડ ચાલતું હતું તે સવાલ છે. શું આ જ રીતે જગતના તાતને છેતરવામાં આવશે તે સવાલ પણ થઈ રહ્યા છે.
આખી બેગ હતી, આખી બેગ મેં ટીપડામાં પલાળી. ટીપડામાંથી ઉપર ઉપર ઉપરથી પાણી કાઢતો ગયો, હેઠે રેતી ચોખ્ખી થતી ગઈ. તો અંદાજે 15થી 20 કિલો જેવી રેતી કદાચ હશે, અંદાજ કહું છું. બેગમાં 50 કિલો, 50 કિલોની બેગ હતી, એમાં 15થી 17થી 20 કિલો રેતી હશે એવો અંદાજ હું કાઢું છું.
બેગમાં કેટલો વજન હોય?
મેં જોખી નથી. એ ચોખ્ખી કરીને મેં સૂકવીને બધું કમ્પ્લીટ કર્યું. તો અમે જુનાગઢ એને સેમ્પલ મોકલ્યું, સેમ્પલ તો એ એમ કહે છે તમે ખેડૂએ ભેળવ્યું, ખેડૂએ તમે ભેળ્યું. તો અમે આ પટ કાંઈ અમે ખેડૂ ભેળવી છે, અમારે એવી નવરાઈ છે.
ન્યાય મળે એવી અમારા ગામ વતીથી અને હર કોઈ ખેડૂત વતીથી અમારી આવી એક નમ્ર અપીલ છે, વિનંતી પણ છે કે ખેડૂત માન માન કરીને હાંધામેળ કરતા હોય છે અને જ્યારે આવું દવા અને ખાતર ડુપ્લિકેટ નીકળે ત્યારે ખરેખર વરસ બગડતું હોય છે ખેડૂતનું. તો આની જલ્દીમાં જલ્દી કાર્યવાહી થાય અને ન્યાય મળે ખેડૂતોને.
આજે સવારમાં એક મેસેજ એવો મળેલો કે કોઈ શૈલેષભાઈ મોરડિયા છે ઉગામેડીના ખેડૂત, તો તેમણે ટૂંકમાં ખાતરની ખરીદી કરેલ તો એમાં એને રેતી નીકળેલ છે. તો એ મેસેજ વાયરલ થતાં અમે ટીમ સાથે ખાતાની સૂચના મળતા અમે ટીમ સાથે અમે તેમજ અમારા ખેતીવાડી અધિકારી અને ખેતી મદદનીશની ટીમ સાથે અત્રેની આ એગ્રોની મુલાકાતે આવેલ છીએ. તપાસ કરેલ છે, તેના સેમ્પલ પણ લીધેલ છે. તો સેમ્પલ એ લેબમાં મોકલવાની આગળની કાર્યવાહી થશે. તપાસ દરમિયાન એવું જાણવા મળેલ છે કે ખેડૂતે પોતે દિવેલીનો ખોળ આ એગ્રોમાંથી માગ્યો હતો કે એને પોતે દિવેલીનો ખોળ છે એના પાકમાં નાખવો છે, પરંતુ એગ્રોવાળાએ દિવેલીના ખોળના બદલે તેને સિટી કમ્પોસ્ટ ખાતર આપેલું છે.
શું કાર્યવાહી?
આગળ માટે કાર્યવાહી માટે સેમ્પલ લેબમાં મોકલી તેના રિઝલ્ટ આવ્યો, તેમજ એગ્રોવાળાને ખુલાસો કરવા માટે નોટિસ આપી અને 5 દિવસનો સમય આપ્યો છે ખુલાસો કરવા માટે. એનો જવાબ આવે આગળની કાર્યવાહી કરી અને વહીવટી પગલાં લેવામાં આવશે.